આમોદ તાલુકાના સરભાણ ગામે રોજ સવારના દસ કલાકે Ek Ped Maa Ke Naam કાર્યક્રમ અંતર્ગત છોતેરમાં તાલુકા કક્ષાનો વન મહોત્સવ યોજવામાં આવ્યો, જેમાં આવેલા મહેમાનોનું તુલસીના જ્યારે રોપા આપી સ્વાગત કરવામાં આવ્યું. આ સૌપ્રથમ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી. ત્યારબાદ સરભાણ પ્રાથમિક શાળાની બાળાઓએ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. સરભાણ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય બળવંતસિંહ ઠાકોર દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું. આમોદ શહેર ખાતે આશરે સાત કરોડ રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવેલ તળાવ બ્યુટિફિકેશન કામકાજમાં ઘોર બેદરકારી અને ભ્રષ્ટાચાર સામે આવ્યું છે. જાગૃત નાગરિકની રજૂઆત બાદ સ્થળ પર ખોદાણ કરીને ચેક કરવામાં આવ્યું તો બહાર આવ્યું કે જ્યાં ચાર ઇંચ પીસીસી કામ થવું જોઈએ ત્યાં માત્ર બે ઇંચ કામ કરવામાં આવ્યું છે. ખુલાસો થતાં જ કન્સલ્ટ તથા નગરપાલિકા એન્જિનિયરને જવાબ આપવા માટે કહેવામાં આવ્યું, પરંતુ બંનેમાંથી કોઈએ જવાબ આપવાની હિંમત દેખાડી નહીં. જાહેર નાણાંનો ભોગ બનાવવાની અને આ કામગીરીની કન્સલ્ટ અને નગરપાલિકા એન્જિનિયરની કોન્ટ્રાક્ટર વચ્ચેની મિલીભગત હોવાની શંકા નાગરિકોને વેગ પકડે છે. સાત કરોડનો ખર્ચ બતાવીને અડધી કામગીરી કરાવી અને જાહેર ખજાનાની લૂંટ સમાન છે. તો નગરમાં જોરદાર ચર્ચા છે કે આવી અનિયમિત કામગીરી તાત્કાલિક વિજિલન્સ તપાસ બેસાડવી જોઈએ અને જવાબદાર અધિકારીઓ તથા કન્સલ્ટ પર કડક કાર્યવાહી થવી જરૂરી છે, નહીંતર આવી ગેરરીતિને શહેરની જનતા ક્યારેય માફ નહીં કરે.
હું એ જ કહેવા માંગીશ કે આમોદ જે હાર્ટ સમા કહેવાય એવા મોટા તળાવ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલુ રહેલું છે. છેલ્લા ઘણા સમયથી અહીંયા આગળ બૂમ ઉઠી છે. અમે પણ જાતે જે તે લાગતા વળગતા અધિકારીઓને રજૂઆત કરી છે કે આ મોટા તળાવના બ્યુટિફિકેશનના કામમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. અહીંયા આગળ બ્લોક પણ તમે જાતે જોઈ શકો છો, બ્લોક પણ લેવલિંગ મુજબના છે નહીં. તેમજ અહીંયા રબર મેટલનું જે કામગીરી છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેમજ જે મુજબ કાળી માટી કાઢવાની હોય તે છતાં પણ આ ઘોર કોન્ટ્રાક્ટરને અહીંની જે કંઈ બોડી છે એના દ્વારા ધ્યાન ના રાખવામાં આવ્યું, તેના કારણે કાળી માટીનો પણ નિકાલ કરવામાં નથી આવ્યો. તેમજ આમોદ જે આ મોટા તળાવનું કામગીરી ચાલતું હતું તે કામગીરી દરમિયાન કચરાને પણ આ તળાવની અંદર દાટવામાં આવેલો છે, તેનો પણ નમૂના પુરાવો આપણે આગળ પણ જોયેલો છે. તેમજ જ્યારે આ બ્યુટિફિકેશનનું કામગીરી ચાલી રહેલું હતું ત્યારે જે કમ્પાઉન્ડ વોલ છે તેમાં પણ ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે. તેના તમામ આધાર પુરાવા સાથે અમે જે તે લાગતા હતા અધિકારીઓને તપાસ માટે આદેશ આપેલા છે.